ઓલપાડ તાલુકામાં માવઠા સાથે વાવાઝોડાએ ભારે નુકસાન કર્યું હતું. સૌથી વધુ નુકસાન પશુપાલકોને થયું હતું, જેમાં ખેડૂતોના કપાસ, એરંડા, તુવેર, શાકભાજી જેવા પાકોને ભારે નુકસાન થવા પામ્યું હતું. ઓલપાડ તાલુકામાં ઓગણીસ હજાર સાતસો તોતેર હેક્ટરમાં અલગ અલગ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો છ હેક્ટરમાં સર્વે કરાયો હતો, જેમાં બસો ઓગણપચાસ હેક્ટરમાં કપાસ, એરંડા, તુવેર સહિત શાકભાજી પાકોમાં ભારે નુકસાન થવા પામ્યું હતું. ઓલપાડ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી, જે સર્વેની કામગીરી પૂર્ણ કરી ખેતીવાડી વિભાગે સર્વે કરી ઉપલી કચેરીને રિપોર્ટ કરી દીધો છે.
છવ્વીસ સત્તાવીસ નવેમ્બરના રોજ જે માવઠું કહીએ કે કમોસમી વરસાદ પડ્યો, એના લીધે આપણા ઓલપાડ તાલુકામાં લગભગ ત્રણસો છ હેક્ટર જેટલું આપણે નુકસાનીના એરિયા આઈડેન્ટિફાઈ થયો હતો. એમાંથી તેત્રીસ ટકાથી વધુ હેક્ટર તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય એવું બસો ઓગણપચાસ હેક્ટર આપણે આઈડેન્ટિફાઈ કર્યું છે સર્વેથી. અને ઓલપાડ તાલુકામાં નેવુંથી પંચાણું ટકા સર્વે પતી ગયો છે અને મુખ્યત્વે કપાસમાં, દિવેલા, તુવેર ને શાકભાજીમાં નુકસાન નોંધાયેલ છે ને એનો રિપોર્ટ આપણે વડી કચેરી કરી દીધેલ છે. હવે તારીખ છવ્વીસ સત્તાવીસ નવેમ્બર.